Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ વંદન ગૌર છે. આજે હું H I S M two zero three ભારતનો ઇતિહાસ ઈસવીસન છસો પચાસથી પંદરસો છવ્વીસ સુધી તેના યુનિટ ચૌદ વિજયનગર સામ્રાજ્ય એ વિષય અંતર્ગત કૃષ્ણદેવરાયની સિદ્ધિઓ બાબતે આપ સૌની સાથે વાત કરીશ. આપણે વિજયનગર સામ્રાજ્યના પ્રારંભિક લેક્ચરમાં જોયું કે વિજયનગર સામ્રાજ્યની સ્થાપના તેરસો છત્રીસમાં સંગમ વંશના હરિહર અને બુક્કા એ નામના બે ભાઈઓએ કરી. ત્યારથી લઈને લગભગ સો વર્ષ સુધી, એટલે કે દેવરાય બીજાની સત્તા સુધી વિજયનગર સામ્રાજ્યનું સંવર્ધન અને તેનો વિકાસ થતો રહ્યો. પરંતુ દેવરાય દ્વિતીયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્યમાં અવ્યવસ્થા શરૂ થઈ. વિજયનગર સામ્રાજ્યમાં રાજગાદીનો વારસો રાજપરિવારના સૌથી મોટા દીકરાને આપવાનો નિયમ ન હોવાથી ગાદી માટેના અનેક દાવેદારો વચ્ચે આંતરયુદ્ધોની શ્રેણીઓ શરૂ થઈ. થોડી અસ્થિરતા બાદ પંદરસો નવમાં કૃષ્ણદેવરાય વિજયનગરની રાજગાદી ઉપર આવ્યા. તેઓ તુલુવા વંશના હતા. કૃષ્ણદેવરાય આ વંશના અંતિમ મહાનતમ શાસક હતા. કેટલાક ઇતિહાસકારો તેમને સમગ્ર વિજયનગરના સૌથી મહાન શાસક ગણાવે છે. કૃષ્ણદેવરાય જ્યારે ગાદી ઉપર આવ્યા ત્યારે તેમના શિરે ઘણી મોટી અને મહત્વની જવાબદારીઓ હતી. તેમને ફક્ત આંતરિક કાયદો અને વ્યવસ્થા પુનઃસ્થાપિત કરવાની હતી એટલું જ નહોતું, પરંતુ વિજયનગરના જૂના પ્રતિસ્પર્ધીઓ સાથે પણ તેમને સામનો કરવાનો હતો. ઉપરાંત તેમને ધીમે ધીમે શક્તિશાળી બની રહેલા પોર્ચુગીઝોનો પણ સામનો કરવાનો હતો. પોતાની કુશળ રાજનીતિ અને સાહસથી કૃષ્ણદેવરાયે પોતાનું સામર્થ્ય સિદ્ધ કરી બતાવ્યું હતું. કૃષ્ણદેવરાયે વિજયનગર સામ્રાજ્યને મજબૂત કર્યું અને એક નવી ઊંચાઈ ઉપર પહોંચાડ્યું કે જેનાથી તે દિલ્હી સલ્તનત પછીનું સૌથી શક્તિશાળી સામ્રાજ્ય બની ગયું. એમના કાર્યકાળમાં વિજયનગર સામ્રાજ્યે ઘણા બધા યુદ્ધોમાં વિજય પ્રાપ્ત કરીને દક્ષિણ ભારતમાં વિસ્તાર કરવા માંડ્યો હતો.
ઓરિસ્સા સુધી એમનું સામ્રાજ્ય ફેલાઈ ગયું હતું. કૃષ્ણદેવરાયના શાસન દરમિયાન વિજયનગર સામ્રાજ્ય દક્ષિણમાં સૌથી શક્તિશાળી સૈન્ય શક્તિ તરીકે પ્રખ્યાતિ પામ્યું. આ સામ આ સમયગાળામાં વિજયનગર સામ્રાજ્યની પરિસ્થિતિ અંગે અનેક વિદેશી પ્રવાસીઓએ વર્ણન કર્યું છે. બાર્બોસા, પેસ અને નુનિસ જેવા વિદેશી પ્રવાસીઓએ તેમના કાર્યક્ષમ શાસન અને સામ્રાજ્યની સમૃદ્ધિ વિશે ખૂબ પ્રશંસા કરી છે. ઉલ્લેખનીય છે કે કૃષ્ણદેવરાયે એમની સેનામાં હિન્દુઓની સાથે સાથે મુસ્લિમોની પણ ભરતી કરી હતી. કૃષ્ણદેવરાય મહાન નિર્માતા પણ હતા. વિજયનગર સામ્રાજ્યની મોટા ભાગની ઇમારતો કૃષ્ણદેવરાયે બનાવડાવી હતી. તેમણે વિજયનગર નજીક એક નગરનું નિર્માણ કરાવ્યું અને એક વિશાળ તળાવ ખોદાવ્યું, જે સિંચાઈ માટે પણ ઉપયોગમાં લેવામાં આવતું હતું. તેઓ તેલુગુ અને સંસ્કૃતના વિદ્વાન હતા. તેમના અનેક ગ્રંથોમાંથી આજે માત્ર એક તેલુગુ ગ્રંથ અને એક સંસ્કૃત નાટક ઉપલબ્ધ છે. તેમના તેલુગુ ગ્રંથનું નામ આમુક્ત માલયાદ છે. તેમના શાસનકાળમાં તેલુગુ સાહિત્યમાં એક નવો યુગ શરૂ થયો, જ્યાં સંસ્કૃત કૃતિઓના અનુસરણની જગ્યાએ સ્વતંત્ર કૃતિઓ લખવામાં આવવા લાગી. તેમણે તેલુગુ, કન્નડ અને તમિલ કવિઓને સમાન રીતે પ્રોત્સાહન આપ્યું હતું. વિજયનગરના શાસકો હિન્દુ ધર્મના મહાન રક્ષક માનવામાં આવે છે. તેમના આશ્રય હેઠળ અનેક મંદિરો, પાઠશાળાઓ અને મઠોની સ્થાપના થઈ. આ સમયગાળામાં મંદિરોની રચના અને વ્યવસ્થા ખૂબ જ વિસ્તૃત બની ગઈ. જૂના મંદિરોમાં પણ સ્તંભવાળી મંડપો, પ્રાંગણો અને અન્ય સહાયક માળખાઓ ઉમેરવામાં આવ્યા. વીસ વર્ષના સુવર્ણ કાળ કાર્યકાળ બાદ પંદરસો ઓગણત્રીસમાં કૃષ્ણદેવરાયનું નિધન થયું. કૃષ્ણદેવરાયના અવસાન પછી ગાદી માટેનો સંઘર્ષ શરૂ થયો. કૃષ્ણદેવરાય પછી એમના નાના ભાઈ અચ્યુત દેવરાય પંદરસો ઓગણત્રીસમાં રાજા બન્યા. અચ્યુત દેવરાયના મૃત્યુ પછી પંદરસો બેતાળીસમાં એમના ભત્રીજા સદાશિવરાય રાજા બન્યા. સદાશિવરાય નાના હોવાથી એમનું ધ્યાન આલિયા રામારાય રાખતા. આલિયા રામારાય ગોલકોંડા સલ્તનતમાંથી આવ્યા હતા. સદાશિવરાય પુખ્ત વયના થાય એટલે આલિયા રામારાયે એમને કેદ કરી લીધા. આલિયાએ એમની સેનામાં મુસ્લિમ સેનાપતિઓની નિમણૂક કરી, જે તેઓ ગોલકોંડા સલ્તનતમાંથી લાવ્યા હતા.
ત્યારબાદ પંદરસો પાસઠમાં પ્રસિદ્ધ તાલીકોટનું યુદ્ધ થયું. આ યુદ્ધમાં આલિયા રામારાય ઉપર વિજયનગર સામ્રાજ્યની ઉત્તરમાં આવેલા બધા નાના મોટા રાજ્યોએ ભેગા થઈને હુમલો કર્યો. આ યુદ્ધમાં વિજયનગર જીતી રહ્યું હતું, પણ તે જ વખતે અચાનક જ વિજયનગર સેનાના બે ગદ્દાર સેનાપતિઓ વિજયનગરની સેના છોડીને સામેની સેનામાં જોડાઈ ગયા, એટલે વિજયનગરની સેના હારી ગઈ અને આલિયા રામારાયને કેદ કરીને મારી નાખવામાં આવ્યા. પછી હમ્પી શહેર ઉપર દુશ્મનોની સેના દ્વારા લૂંટફાટ ને ત્રાસ વર્તાવવામાં આવ્યા. આલિયા રામારાયના મૃત્યુ પછી તિરુમાલા દેવરાય રાજા બન્યા અને નવો વંશ એટલે કે અરવિદુ વંશ સ્થપાયો. સાથે હમ્પીની જગ્યાએ નવી રાજધાની પેનુકોંડામાં ત્યાં બનાવવામાં આવી, કારણ કે હમ્પી નાશ પામી ચૂક્યું હતું. વિજયનગરે ફરીથી પોતાને ઊભા કરવાનો પ્રયત્ન કર્યો. તિરુમાલાએ પછી પંદરસો બોતેરમાં પોતાનું રાજ છોડી દીધું અને રાજ્યના તેમના ત્રણ પુત્રોમાં ભાગલા પાડી દીધા. એમના વંશજોએ થોડા વર્ષો રાજ કર્યું, પણ અંતે સોળસો ચૌદમાં વિજયનગર રાજ્ય નષ્ટ થઈ ગયું. રાજ્યના છેલ્લા અવશેષો પણ સોળસો છેતાલીસમાં અદૃશ્ય થઈ ગયા. આ સમય દરમિયાન દક્ષિણ ભારતમાં ઘણા રાજ્યો આઝાદ થવા લાગ્યા, જેમ કે મૈસૂર રાજ્ય, મદુરાઈના નાયકો, તાંજોરના નાયકો, વિજયનગર રાજ્ય. પછી આ બધા રાજ્યોએ આઝાદી જાહેર કરી દીધી. આમ સોળમી સદીના પૂર્વાર્ધમાં વિજયનગર રાજ્યનો સૂર્ય રાજા કૃષ્ણદેવરાયની છત્રછાયામાં મધ્યાહને પહોંચ્યો હતો, પરંતુ સત્તરમી સદીમાં વિજયનગર રાજ્યની કાયા પરથી તે સૂર્ય સદાયને માટે અસ્ત થઈ ગયો. હવેના લેક્ચરમાં હું આપને વિજયનગર સામ્રાજ્યની શાસન વ્યવસ્થા, સામાજિક વ્યવસ્થા અને અર્થવ્યવસ્થા વિશે વાત કરીશ. આભાર.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.